તો ચાલો મિત્રો, મારી ટીમ આવી ગઈ છે અને મારી ટીમ આજ કાંઈક મોજમાં હોય એવું લાગે છે, કેમ કે મિત્રો આજ અમારે ઘુઘરા ખાવાની હરીફાઈ છે.
ઘૂઘરા બાકી એમ છે હો.
અને મિત્રો તમે જોઈ શકો છો ઘૂઘરાની ડીશો બધી તૈયાર કરી નાખી છે અને એક મિનિટમાં જે બધાથી ઝાઝા નંગ ખાશે અને મારા તરફથી 10,000 રૂપિયાનું રોકડું ઇનામ જડશે. અને આજ લગભગ મિત્રો મને એવું લાગે છે કે દુલારામભાઈ અને ડોહલીભાઈમાં ટક્કર થશે કે પછી ભૂરીઓ બાજી મારી જશે.
ભૂરીઓ બાજી મારી જાય સાહેબ.
તો ચાલો મિત્રો ભૂરાભાઈથી આપણે શરૂઆત કરી છે ને ભૂરાભાઈથી શરૂઆત કરી દે. ડોલીભાઈ તમે ટાઈમ કહેજો.
કાંઈ વાંધો નહીં. રેડી થઈ ગયા ભૂરાભાઈ?
રેડી જ હોય ને.
ચાલો હાલો.
હાલે.
હાલે. જોયું? હવે તો આય તે સાહેબ આય ભૂકા કાઢે ખાવામાં.
હા, હવે
જોયું? પેલા ઇનામ દઈ દેતો હતો,
હવે ખાવામાં નથી દેતો કા. હાલો ત્રીજું નંગ મિત્રો ભૂરાભાઈએ ઓછી સેકન્ડમાં ત્રીજું નંગ લઈ લીધું છે એટલે હાથ
જોજો ભૂરાભાઈ તીખી વધુ નાખી હો. હા
ભૂરાભાઈ તીખી જ ભાવે છે.
ત્રણ હે.
ચાર.
વાહ ભૂરિયા વાહ, ખાવા એટલા ખાઈ લેજે, મનની મનમાં નો રહી જાય.
હા એમ
મૂકવો નથી સટા ખાય. ચાર.
પાંચ. મિત્રો પાંચ નંગ ભૂરાભાઈ એટલે એક ડીશ ખાવામાં હજી ખાઈ હતી નથી એટલે હવે ખાઈ ગયા.
હા પાંચ હે.
પૂરું.
પાંચ ખાધા ભૂરાભાઈ.
પાંચ.
વાહ ભૂરાભાઈ વાહ, આપણું કામ તો છે નહીં.
ચાલો મિત્રો ભૂરાભાઈ પાંચ નંગ ખાઈ જાય ને હવે અમારા દુલારામભાઈ આવે છે. અને ડોલીભાઈ તમે ટાઈમ કહેજો.
રેડી?
રેડી હાલો.
ચાલો હાલો.
એક.
આમ જો.
બે.
એ આ ત્રણ. આ ત્રણ દસ. દસ.
હે?
દ દ.
ત્રણથી
આ દસ ઉલારી જાય.
ટક્કર લેવાની છે, ત્રણ જ થયા હજી. એને હજી ત્રણ ખાય તે આગે જાય.
હે?
હા ચાર.
ચાર.
શાંતિ. પાંચ.
પાંચ.
ભૂરાભાઈથી એક ખાય એટલે આગળ. એ સો. મેં તો જુ નહીં પૂરું.
સો. એ આ બાપનો હાથમાં ઉપર. હા.
આહા પૂરું.
મારે રાત નહીં આવે ઇનામ.
મિત્રો ભૂરાભાઈને આજ પસાડી દીધા છે અને હવે અમારા દુલારામભાઈ
આમાં જ છે, ત્રણ તો આમાં જ છે. ચાલો મિત્રો, હવે અમારા ડાયરેક્ટર સાહેબ આવી ગયા છે અને એને 8 ઘૂઘરા ખાવાના છે.
હા,
મને લાગે એને ઘૂઘરા બહુ ભાવે, 9 ખાઈ જાય તો.
હે
હા.
ત્રણ ખોટો સારું.
નહીં.
તો કામ
એ ચાલુ.
નાખી દઉં. હાય, મેં તો ભૂકા કાઢી નાખ્યા હો હાથમાં. બીજું ઉપાડ્યું હો. હા ડોલીભાઈ, આ તો નહીં ખાય કે પણ 10,000 નથી ખાય દેવા તમને આજે.
એમ એમ એમ.
હા, એમ તો વહમું લાગે એવું બાપુ. હા,
હમ.
આનું જ કામ નથી, આથી જ હોય.
હે કહું 10 નાંગરે પછી
હા હા, કા આને મિનિટ વધારે હોય?
બહુ ભાવે અને મિનિટ વધારે નહીં.
જો અમે આટલી સ્પીડે ખાઈ ન કહી શકતા.
પૂરું.
હવે થઈ સાચું કહો.
પૂરું
હા,
હા, ના ના, હાચું વાત.
પૂરું તો એ તો હાસું જ છે ને.
હા, તો ચાલો મેં તો હું ને ભૂરાભાઈ તો ટીમમાંથી નીકળી ગયા છે, પણ આ બે ધુવેદારમાં ટક્કર છે અને ડોહલી ભાઈને 8 ખાય તો પહેલા નંબરે જાય ને 7 ખાય તો બરોબરીમાં થાય.
એ ખાઈ જશે.
હે
ખાઈ લે.
તો ભૂરાભાઈ તમે ટાઈમ કહી દો.
ચાલુ
હાલે તારે.
બને.
હા,
હા, ખાઈ જવાનો.
સ્પીડ એવડી,
હા, ટક્કર છે, દુલારામનું ઇનામ નથી એમ ભાઈ.
હે
હા,
એનું ઘરું કેવડું, આખો ઘૂઘરો તો ઉયો જ જાય.
ગપ દે
ખાલી ઘરકવા માંડે ને બગલા ઘોડે.
બે ત્રીજું ઉપર લીધું હો.
ત્રીજું તો એ તમારા 8 ના 9 થાય.
ખાઈ જવાનું. ટક્કર ટાઈમ પ્રમાણે ટક્કર છે.
હે
હા, કદાચ ટક્કર થઈ જાય થઈ જાય દુલારા.
હાલે હાલે.
ત્રીજું વીયું ગયું.
હા હા,
હે
હા,
એ એ
એ આ ચોથું. હાલે તારે. વાહ ડોલીભાઈ વાહ, ઇનામ લેવું કઈ હેલ નથી પડી બાપુ.
એ બાપનો ઉપાડ થયો
એ જોજો,
એ ઓર ખાલી કર્યો
એ
કર્યો ને.
હથિયાર. એ આ પાંચમું.
હે
પાંચમું આવી ગયું.
હા,
હા, એ પાંચ.
એ
ઓર ખાલી કર્યો હો હવે.
હા,
હા હા હા, આ વાહ વાહ,
કેટલા હોય?
આ
પાંચ, આ છઠ્ઠું.
હે
છઠ્ઠું.
હા, ઓહો, પાંચ જ.
બહાર લ્યો
છઠ્ઠું ગાધું નથી, પાંચ જ. તો ચાલો મેં તો આખરે અમારા દુલારામભાઈ જીતી ગયા છે અને આ ઇનામના ખરા હકદાર છે.
વાહ ભાઈ વાહ,
આજો ભૂરાભાઈ, દુલારામભાઈને ઇનામ દઈ દો.
બાપા આયલો લઈ જાઓ હવે, બીજું કઈ ના તો કહેવાય નહીં.
જય ભગવાન, જય ભગવાન. મને ખબર હતી બાપુ હાથ ખાવા એમ કઈ હેલ હતી.
ઘણી બી કરી હો, પણ નો આયલી.
હે તો એનો મેળ આવ્યો. જોયું મિત્રો, જય દ્વારકાધીશ.
જય માતાજી.
જય માતાજી.